Enlightenment story બોધ વાર્તા. એક શાળામાં પરીક્ષા ચાલી રહી હતી. બધા જ બાળકો પોતપોતાની તૈયારીઓ સાથે આવ્યા હતા. વર્ગના સૌથી વધારે વાંચવાવાળા અને હોશિયાર છોકરાઓ તેના પેપરની તૈયારીઓ અંગે સંપૂર્ણ વિશ્વાસ ધરાવતો હતો. તે પેપરના બધા પ્રશ્નોના જવાબો જાણતા હતા. પરંતુ જ્યારે તેણે પેપરનો છેલ્લો પ્રશ્ન જોયો ત્યારે તે ચિંતિત થઈ ગયા. છેલ્લો પ્રશ્ન પૂછવામાં આવ્યો, શાળામાં એવી વ્યક્તિ કોણ છે જે હંમેશા પ્રથમ આવે છે? તે જે હોય તે નામ આપો. પરીક્ષા આપતા તમામ બાળકોનું ધ્યાન એક મહિલા પર આવી રહી આવી રહી હતી. એ જ મહિલા જે પહેલાં શાળામાં આવીને શાળાને સાફ કરતી હતી. પાતળી, શ્યામ રંગની અને લાંબી તે સ્ત્રીની ઉંમર આશરે પચાસ વર્ષની હતી. ત્યાં પરીક્ષા આપતા તમામ બાળકોની સામે આ ચહેરો ફરતો હતો, પણ તે મહિલાનું નામ કોઈ જાણતું ન હતું. આ પ્રશ્નના જવાબ તરીકે કેટલાક બાળકોએ તેનું રંગ સ્વરૂપ લખ્યું અને કેટલાક આ પ્રશ્ન માત્ર છોડી દીધો. પરીક્ષા પૂરી થઈ અને બધા બાળકોએ તેમના શિક્ષકને પૂછ્યું, આ મહિલાનો અમારા અભ્યાસ સાથે શું સંબંધ છે? શિક્ષકે આ પ્રશ્નનો ખૂબ સુંદર જવાબ આપ્યો. અમે આ પ્રશ્ન એટલા માટે પૂછ્યો કે તમને ખ્યાલ આવે કે તમારી આસપાસ એવા ઘણા લોકો છે જે મહત્વપૂર્ણ કામમાં રોકાયેલા છે અને તમે તેમને ઓળખતા પણ નથી. તેનો અર્થ એ કે તમે જાગૃત નથી. બોધ: આપણી આસપાસની દરેક વસ્તુ, વ્યક્તિનું વિશેષ મહત્વ હોય છે. તે વિશેષ હોય છે. કોઈની અવગણના ના કરો.